Dhrangadhra શહેરમાં એક અત્યંત કરુણ ઘટના બની છે. તારીખ 4 ઓગસ્ટના રોજ એક યુવાન દ્વારા એક દીકરીને રસ્તામાં ઊભી રાખી પૂછપરછ કરવામાં આવી હતી. આ બાબતે યુવતીના પિતા કલ્પેશ પારેખ અને તેમના માતાએ આરોપી ઉદય વ્યાસને ઠપકો આપ્યો હતો. આ મનદુખના કારણે ઉદય વ્યાસ અને તેના ભાઈ પાર્થિવ વ્યાસે કલ્પેશભાઈ પર છરી અને લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ ઉપરાંત કલ્પેશભાઈનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે તેમના પત્ની અને દીકરીને પણ ગંભીર ઇજાઓ પહોંચી છે. Dhrangadhra પોલીસે સમગ્ર ઘટના અંગે તપાસ હાથ ધરી અને ગણતરીની કલાકોમાં જ બંને આરોપીઓની ધરપકડ કરી લીધી છે. પોલીસે બંને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 4/8/2025ના રોજ રાત્રે 8 વાગ્યાની આસપાસ Dhrangadhra શહેરની અંદર આવેલ પિતૃકૃપા જ્વેલર્સની પાસે ચોકની અંદર આ કામના ફરિયાદી કૃષ્ણાબેન ડોટર ઓફ કલ્પેશભાઈ પારેખ તથા તેમના માતાશ્રી જતા હતા. બનાવની અંદર એવું છે કે 3-4 દિવસ અગાઉ આ કામના બહેન કૃષ્ણાબેન પારેખ કે જેઓ સુરેન્દ્રનગર ખાતે કોલેજની અંદર અભ્યાસ કરે છે અને આ કામના મુખ્ય આરોપીએ તેઓ સુરેન્દ્રનગર જતા હતા. દરમિયાન તેઓને પૂછેલ કે તમે સુરેન્દ્રનગર જાઓ છો કે કેમ? આ બાબતે ફરિયાદી શ્રી કૃષ્ણાબેને તેઓના પિતાશ્રીને જાણ કરેલ અને કલ્પેશભાઈ આ બાબતે તેઓને ઠપકો આપેલ અને ગઈકાલ રાત્રિના 8 વાગ્યાની આસપાસ આ કામના આરોપી ઉદયભાઈ ટોટાલાલ વ્યાસ તથા તેમના ભાઈ પાર્થિવભાઈ ટોટાલાલ વ્યાસ બંને જણાએ ફરિયાદી શ્રી તથા તેની માતા તથા પિતાશ્રી સાથે ઝઘડો કરેલ અને ફરિયાદી કૃષ્ણાબેનના પિતા કલ્પેશભાઈને છરી વડે હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ અને આ દરમિયાન ફરિયાદી શ્રી કૃષ્ણાબેન તથા તેઓના માતા પણ ઈજા પામેલ અને બંનેને સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે ખસેડેલ.